Chhota Udepurમાં ઓરસંગ નદી ઉપર કવાંટ અને છોટાઉદેપુરને જોડવા માટે એક પુલ આવેલો છે. આ પુલના પિલારમાં તિરાડો પડી ગઈ છે અને પુલના સ્લેબના પોપડા પણ પડી રહ્યા છે. છોટાઉદેપુર આરએનબી વિભાગે પુલને રિપેરિંગ માટેની કામગીરીમાં સરકારને ગુહાર લગાવી હતી, પણ હજુ સુધી મંજૂરી નથી આપવામાં આવી. શું સરકારને આદિવાસી વિસ્તારમાં સુવિધા આપવામાં રસ નથી? વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. છોટાઉદેપુર સ્ટેટ આરએનબી વિભાગમાં સંખેડા, કવાંટ, છોટાઉદેપુરની અલગ અલગ નદીઓ છે, એના ઉપર ચાર જેટલા પુલમાં સમારકામ માટેની છોટાઉદેપુર સ્ટેટ આરએનબી વિભાગે એસ્ટિમેટ બનાવી અને સરકારમાં દરખાસ્ત મોકલી છે અને રજૂઆત કરી છે, પણ હજુ સુધી રિપેરિંગ માટેની મંજૂરી આપવામાં નથી આવી. હવે આ મામલે છોટાઉદેપુરના આગેવાન પ્રોફેસર અર્જુન રાઠવાએ શું કહ્યું, સાંભળીએ.
છોટાઉદેપુર જિલ્લામાં મધ્યપ્રદેશના જોડતા જે સ્ટેટ હાઈવે ઉપરના જે ચાર બ્રિજ છે, ચારે ચાર જર્જરિત થઈ ગયા છે. અમને માહિતી મળી છે તે પ્રમાણે એનો જે આરએનબી વિભાગ છે એણે પણ સરકારને આ પુલો વિશે રિપોર્ટ મોકલી આપ્યો છે. ખાસો સમય થયો છે, હજુ પણ આ પુલો વિશે શું કામ કરવાનું છે એની વિગતો ફરી આ સ્થાનિક તંત્ર પાસે આવી નથી. લાગે છે કે સરકાર જેમ આ સિહોદનો પુલ તૂટી ગયો અને એકાએક આખું વાહન વ્યવહાર ઠપ થઈ ગયો, એ પ્રકારની હાલત થાય એની રાહ જોતી એવું લાગે છે. અમને અમારી માગણી છે કે ત્યાં સુધી રાહ ના જોવે અને જે પણ કાર્યવાહી કરવાની થાય ટેકનિકલ એ તપાસ કરીને એને રિપેર કરવામાં આવે અથવા તો ફરી બનાવવાના હોય તો તે પ્રક્રિયા હાથ ધરવામાં આવે. એનો આરએનબી વિભાગ છે એણે તો આ કાર્યવાહી કરી છે એના લેવલ ઉપરથી. અને થોડા સમય પહેલાં અહીંના સાંસદ બીજા ધારાસભ્યોને લઈને ગડકરી સાહેબને પણ મળ્યા છે. એ વાતને પણ ખૂબ લાંબો સમય થઈ ગયો, છતાં પણ આજ દિન સુધી એની કોઈ કાર્યવાહી થઈ હોય એવું દેખાતું નથી અને એ કોઈ જાહેરાત પણ થઈ નથી. તો આ ખૂબ જ કમનસીબ છે કે આદિવાસી જિલ્લાને આ સરકાર કોઈ જ મહત્ત્વ આપતી નથી. અહીંના જે લોકોના જે સવાલ છે, અહીંની જે મુશ્કેલીઓ છે, એ મુશ્કેલીઓને સરકાર મુશ્કેલી તરીકે જોતી નથી, એ ખૂબ જ કમનસીબ છે.
ઓરસંગ નદી ઉપર જે બ્રિજ બનાવવામાં આવ્યો છે લગભગ સિત્તેર વર્ષ જૂનો છે. આ બ્રિજ આટલો બધો જૂનો છે છતાંય વર્ષોથી બ્રિજનું સમારકામ કરવામાં નથી આવ્યું. આ બ્રિજ પર રોજ ઘણા બધા લોકો જાય છે. બ્રિજને રિપેરિંગ માટે જરૂરી છે, પણ પિલારમાં તિરાડો પડી ગઈ છે અને રિપેરિંગ વગેરે કંઈ કરવામાં નથી આવ્યું. તો Vibes of Indiaના માધ્યમથી અમે સરકારને પૂછવા માંગીએ છીએ કે શું પુલ તૂટે એના માટે આપણે રાહ જોઈ રહ્યા છે શું?
છોટાઉદેપુર જિલ્લામાં રજવાડાના સમયે બનેલા જે બ્રિજો છે તેના કેટલાક અંશોમાં જે ખામીઓ છે તે સામે આવી છે. જિલ્લાના જે ચાર બ્રિજો છે તેમાંનો આ એક બ્રિજ છે. છોટાઉદેપુરથી કવાંટ જતા રોડ ઉપર જે ઓરસંગ નદી ઉપર આવેલો આ મુખ્ય બ્રિજ છે. આ રજવાડાના સમયે આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે જે બ્રિજો જર્જરિત હાલતમાં છે તેનો રિપોર્ટ સ્ટેટ આરએમડી વિભાગ દ્વારા સરકારમાં કરવામાં આવ્યો છે. પંદર દિવસ અગાઉ જે બ્રિજો જર્જરિત જે બ્રિજોમાં જે કેટલાક અંશો છે તે જર્જરિત થતાં તેનો સર્વે પણ કરવામાં આવ્યું છે. હાલ તો જે થોડાક સમય પહેલાં જે ભારત નદી પરનો જે બ્રિજ તૂટ્યો, જેને લઈને જે લોકોને જે મુશ્કેલી પડી રહી છે, જેને લઈને જે આ બ્રિજો જે જે કેટલાક અંશો જે બ્રિજોના જર્જરિત હાલતમાં થયા છે તેને લઈને જે લોકોને મુશ્કેલી ન પડે તે બાબતે હાલ તો જે સરકારને જે રિપોર્ટ મોકલવામાં આવ્યો છે, ત્યારે હાલ તો જે લોકો છે તેમની માંગણી છે કે સરકારને જે આ ચાર બ્રિજો જે બ્રિજોમાં કેટલાક અંશો જે જર્જરિત હાલતમાં છે તેની રિપેરિંગની કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ત્યારે સરકાર આ બાબતે ગંભીર નોંધ લે તે જરૂરી બન્યું છે. Rihan Patel, Vibes of India Gujarati news, Chhota Udepur.
પુલ પર કોઈ પણ હોય, પુલ કદાચને પડી જાય તો પછી આ ગંભીર બનાવની જવાબદારી કોણ લેશે એ સવાલ છે. લોકોની લાગણી અને માગણીને ધ્યાને લેતા ફટાફટ પુલની કામગીરી કરવામાં આવે, જેથી કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને. જોતા જોડાયેલા રહેજો Vibes of India સાથે. ધન્યવાદ.